ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ આમોદ માર્ગ પર નાહિયેર નજીક અકસ્માત, લક્ઝરી બસની ટક્કરે રિક્ષા ચાલકનું મોત, અન્ય ઈજાગ્રસ્ત. ગતરોજ આમોદના નાહિયેર નજીક અકસ્માતની ઘટના સામે આવી હતી. એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. જેમાં રિક્ષામાં સવાર મુસાફરો પૈકી એકનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. જ્યારે અન્ય લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા સારવાર માટે આમોદ રેફરલ હોસ્પિટલ ખસેડાયા હતા. બનાવની જાણ થતાં જ આમોદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના નાહિયેર ગામ પાસે પેટ્રોલ પંપ નજીક ગતરોજ સવારે અકસ્માતની ઘટના સર્જાઈ હતી. જેમાં એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માત એટલો ભયંકર હતો કે રિક્ષાનો બે ટુકડા થઈ ગયા હતા. અકસ્માતમાં રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું હતું. જ્યારે અન્ય મુસાફરો ઈજાગ્રસ્ત બન્યા હતા. તેઓને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં મરણ જનાર ઈસમ અહેમદ બામિયાંગ રહે. આછોદ હોવાનું જાણવા મળ્યું હતું. તો બીજી તરફ ખાનગી લક્ઝરી બસ પણ રિક્ષાને ટક્કર મારી પલટી ખાઈ હતી. લક્ઝરી બસ કોઈ કંપનીમાં જતી હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. અકસ્માતને પગલે વાયુ વેગે આમોદ પંથક ફેલાતા ઘટના સ્થળે લોકટોળા એકત્ર થઈ ગયા હતા. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.